મેમ કોણ છે અહીંયા?
બોલો ને.
ખાટલી વર્કની ઇન્ક્વાયરી માટે આવેલા છીએ.
આવો ને.
મેં તમારી રીલ્સ જોઈ હતી, તો એ જોઈને હું આવેલી છું. કેવી રીતના શું પ્રોસેસ છે એ મને ખ્યાલ.
તમે ક્યાંથી આવો છો?
સરથાણા જગત.
ઓકે, તો હું તમને બધું બેઝિક અને એડવાન્સ બે કોર્સ આવે છે એ વિશે બધું તમને ઇન્ફોર્મેશન આપી દઉં અને સમજાવી દઉં કે કઈ રીતનો કયો કોર્સ આવશે. તો ચાલો, હું તમને પહેલા બેઝિક વર્ક બતાવું, પછી એડવાન્સ વર્ક બતાવી દઉં. આ છે આપણો બેઝિક કોર્સ. સાંકળીથી સ્ટાર્ટિંગ થશે. સાંકળી આવશે, પછી બધી ટાઈપની સ્ટીચીસ આવશે, મતલબ કે ડબલ સાઈડ મોરપંખ છે, વાય છે, ઝેડ છે, એરો છે, આ બધી સ્ટીચીસ આવશે. પછી આ બેલ્ટ આવે છે, પછી કસબનું ફ્લાવર આવે છે, પછી આવે છે રેશમ. તો કે રેશમની સાંકળી તમારે કઈ રીતે લેવી, રેશમના પાન છે બધાય, સિંગલ સાઈડ, ડબલ સાઈડ અને આપણે બેલ્ટ છે અને ફ્લાવર. ઓકે, પછી આવશે મટીરિયલ્સ. તો કે વલ તમારે કઈ રીતે લેવા, મોતી કઈ રીતે લેવા, સતારી કઈ રીતે લેવી એ આવે છે. પછી આવે છે જરદોશી. તો કે જરદોશી તમારે ચૂરમો કઈ રીતે લેવો, પતલી જરદોશી કઈ રીતે લેવી એ આવે છે. પછી આવે છે એના પાન આવે છે, સિંગલ ડબલ સાઈડ પાન આવશે, પારી ફરતે જરદોશી આવશે, જરદોશીનું ક્રોસ આવશે, ફ્લાવર આવશે અને સતાર આવશે. એ રેશમમાં, કસબમાં બંનેમાં આવશે. આપણો બેઝિક કોર્સ છે. આ જોઈ લો, આ બી બેઝિક કોર્સ જ છે. હવે આપણે એડવાન્સ કોર્સ જોઈશું. માસ્ટર કોર્સ તમારે કરવો હોય તો બેઝિક આવી જશે. પછી આમાં છે આ બધું પાર્ટી વર્ક છે, આ પીટા વર્ક છે, આ બર્ડ્સ છે ને એ પીટા વર્ક છે, અંદર રેશમ કરેલું છે. આ વલ છે, મોતી છે, પછી છે આ રિબિન વર્ક, સતારી વર્ક આવે છે, પેચ વર્ક છે, પાર્ટી વર્ક, જરદોશીનું મિરર વર્ક, આ છે કટ વર્ક છે. આ ટાઈપનું બધું માસ્ટરમાં બધો ઓલ કોર્સ આવી જશે. આ છે ચેઇન છે. આવી રીતે બધું તમારે શીખવું હોય તો આ ફૂલ કોર્સ તમે કરો છો એમાં બધું જ આવી જશે. ટોટલ વર્ક આ છે, હેન્ડ વર્ક બી આવે છે એમાં. સોય દોરાનું જે આપણે એન્કરની આટીથી કરીએ છીએ એ હેન્ડ વર્ક બી આવી જશે. જો, આ રાધાકૃષ્ણ છે. પેલા બેઝિક ખાટલીમાં કરાવ્યું છે, પછી એમાંથી આ એડવાન્સમાં રિંગમાં અમે રાધાકૃષ્ણ શરૂ કરાવેલા છે. આ છે, પછી આ બી છે. જો, તમે બેયમાં શીખી શકો તો તમને ખબર પડે બેયમાં કઈ રીતે વર્ક થાય.
ફી શું છે આ શીખવાની?
જો, ફી 1500થી સ્ટાર્ટિંગ થાય છે. પછી તમારે આગળ કેવું શીખવું કેવું નહીં, આખો કોર્સ આવે છે. 1500થી અમારે સ્ટાર્ટિંગ થાય છે.
તમે ઓનલાઈન શીખવો છો?
જો, અમારે ઓનલાઈન ઓફલાઈન બંને ક્લાસ સ્ટાર્ટ છે. હવે તમારે શીખવું હોય, તમારે ઓફલાઈન શીખવું હોય તો તમારે ક્લાસે આવવાનું રહેશે. તમારે ઓનલાઈન શીખવું હોય તો અમે ઓનલાઈન બી શીખવીએ છીએ. બે રીતનું શીખવીએ છીએ. તો તમારે બી જોઈન કરવું હોય તો તમે બી જોઈન કરી શકો છો. ઓફલાઈન અથવા ઓનલાઈન જે તમારે ક્લાસ કરવા હોય એ તમે કરી શકો છો. તમારે ઓફલાઈન કરવા છે તો તમે ક્લાસે આવી શકો છો, તમારે ઓનલાઈન કરવા છે તો તમે ઇન્ક્વાયરી કરી શકો છો. નીચે આપેલા નંબર પર તમે વધુ માહિતી મેળવી શકો છો.